Mahindra ટ્રેકટર જોઈ રહ્યા છો, આ ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયોની અંદર મળી જશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો જો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Mahindra 275 DI Bhumiputra. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર 2013-14ના મોડલનું tractor. Engine, gear, hydraulic complete જોવા મળશે. Engine company fitting, gear hydraulic પણ કંપની ફિટિંગ. કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર અત્યારે ફોલ્ટ નથી. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. કમ્પ્લેટ આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. માત્ર બોનટ અને પંખામાં કલરનું ટચિંગ કરેલું છે, બાકી ઓરિજિનલ કન્ડિશનમાં. બેટરી કમ્પ્લેટ, વાયરિંગ પણ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે. છત્રી રજવાડી નવી નાખવામાં આવી છે અને બમ્પર નવું નાખવામાં આવ્યું છે. ટાયરની વાત કરું, મોટા ટાયર એમઆરએફના છે 13/6/28ના નવા, નાના ટાયર 80% છે. આખા જોવા મળશે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, જવાબદારી સાથે આપવાનું છે. વધારે માહિતી માટે ટ્રેક્ટરનો ઓનરનો કોન્ટેક પણ કરી શકો છો. રૂબરૂ સ્થળ ઉપર ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. રૂબરૂ ટ્રેક્ટર જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જવાનું, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરનું અત્યારે પાર્સિંગ પણ ચાલુ છે. આ ટ્રેક્ટર 39 હોર્સ પાવરનું જોવા મળશે. Engine, hydraulic complete. ટ્રેક્ટરની કિંમતની વાત કરું, અંદાજિત કિંમત 2,60,000 રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 63526વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.